હવે ચારની જગ્યાએ જીએસટીના ફક્ત બે સ્લેબ હશે, પાંચ ટકા અને અઢાર ટકા. આનાથી સાબુ, શેમ્પૂ, એસી, કાર જેવી આવશ્યક વસ્તુઓ સસ્તી થશે. સરકારના આ નિર્ણય બાદ જનતાને આનો લાભ મળે માટે VADODARA શહેર બીજેપી દ્વારા જીએસટી જાગૃતિ અભિયાન હાથ ધર્યું છે. અગાઉ સરકારે જણાવ્યું હતું કે જૂના સ્ટોક ઉપર એમઆરપી વધારે હોવા છતાં આ માલ નવા દરે બજારમાં મળશે. વેપારીઓએ ઘટાડેલા જીએસટી દરોનો લાભ ગ્રાહકોને આપવો પડશે. જો કોઈ દુકાનદાર કિંમતનો ઘટાડાનો લાભ ગ્રાહક સુધી પહોંચાડે નહીં તો ફરિયાદ પણ કરી શકાય છે અને દોષિત દુકાનદારને દંડ અથવા જેલની સજા પણ થઈ શકે છે. સરકારે એવું પણ કહ્યું હતું કે દુકાનદારો, વેપારીઓ જૂનો સ્ટોક નવા ભાવે વેચશે અને ખોટ જશે તો તેને એડજસ્ટ કરી અપાશે. જો કે ગ્રાઉન્ડ રિયાલિટીમાં મોટાભાગના દુકાનદારો હજુ વેપારીઓ ભાવ ઘટાડવા તૈયાર નથી. ત્યારે VADODARAમાં બીજેપી દ્વારા વેપારીઓને સમજાવીને સીધો લાભ જીએસટીનો નાગરિકોને મળી રહે તે પ્રકારનો નમ્ર પ્રયાસ કર્યો હતો. બાવીસમી સપ્ટેમ્બરથી શરૂઆત થઈ છે ત્યારે લોકો એનો લાભ પણ લઈ રહ્યા છે. પીએમના વિઝનને સપોર્ટ કરી આત્મનિર્ભર ભારત, સ્વદેશી વસ્તુઓનો આગ્રહ માટે જાગૃતતા લાવવા બીજેપી દ્વારા વેપારી વર્ગને નાગરિકોને સમજાવવા સાથે વેપારીઓ દ્વારા જીએસટીનો લાભ નાગરિકોને મળે તે પ્રકારનો પ્રયાસ કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન VADODARA શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે G S T two zero next generation G S T launch કરીને બે સ્લેબમાં જીએસટી લાવ્યા છે, જેનો લાભ તમામને મળનાર છે. આ જાગૃતતા અર્થેનો પ્રયાસ કરાયો છે. આ અવસરે અગ્રણી ભૂપેન્દ્ર લાખાવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે જીએસટી જાગૃતિ અભિયાન ઓગણત્રીસમી તારીખ સુધી ચાલશે. જીએસટી ઘટાડાથી પરચેસિંગ પાવર વધશે અને લોકો સમૃદ્ધિ તરફ આગળ વધશે. આ ઐતિહાસિક નિર્ણય છે અને દેશે વધાવી લીધો છે. આ જીએસટી જાગૃતિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બીજેપીના કાર્યકર્તાઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સ્વદેશી અંગેનો પણ સંદેશો ફેલાવાયો હતો.
જીએસટીને ધ્યાનમાં રાખીને, જીએસટી ઘટાડાને ધ્યાનમાં રાખીને એક નાનું કેમ્પેઇન જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આજથી શરૂ કર્યું છે, ઓગણત્રીસમી તારીખ સુધી આ કેમ્પેઇન ચાલશે અને એમાં દેશના નાગરિકોને અમે જણાવીશું કે અમૂલની ચીજ હોય, હેન્ડલૂમ હોય કે પછી નાની મોટી અનેક ચીજ વસ્તુ હોય જેમાં ભાવ ઘટાડો થયો છે અને એને કારણે ગરીબ વર્ગનું નાગરિક હોય, મધ્યમ વર્ગનો નાગરિક હોય, એની પરચેસ પાવરની કેપેસિટી વધી ગઈ છે. એવું કહેવાય છે કે બે લાખ પચાસ હજાર કરોડનું ગરીબ વર્ગમાં બચત થશે અને એ બચતને કારણે પર્ચેસિંગ પાવર એમનો વધશે. તો મને હમણાં એક સોનીના વેપારીએ કીધું કે અમને શું ફાયદો, અમારો તો ત્રણ ટકા ટેક્સ છે. મેં કીધું ગરીબ વર્ગનો પર્ચેસિંગ પાવર વધશે, ગરીબ વર્ગ પાસે પૈસા આવશે તો તમારું સોનું ચાંદી ખરીદાવાનો જ છે. એટલે તમે એવું ના વિચારતા કે અમને શું ફાયદો થવાનો છે. ઓકે, તો આ રીતે જીએસટીને ઘટાડાને કારણે, બે સ્લેબને કારણે પર્ચેસિંગ પાવર વધશે અને લોકો સુખી અને સમૃદ્ધ બનવા તરફ આગળ જઈ રહ્યા છે. આ ઐતિહાસિક નિર્ણય છે અને દેશે વધાવી લીધો.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને GUJARAT ના પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈએ જે વિઝન દેશની સામે રાખ્યું છે વિકસિત ભારતનું, વિકસિત ભારત પૂર્ણ કરવા માટે અર્થતંત્રને પણ મજબૂત કરવાની આવશ્યકતા છે. એટલા માટે G S T two point zero next generation G S T launch કરીને જે બે સ્લેબમાં જીએસટી લઈ આવ્યા છે એનો સીધો સીધો લાભ ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ અને તમામ વર્ગના લોકોને મળવા જઈ રહ્યો છે. એની શુભ શરૂઆત બાવીસ સપ્ટેમ્બરથી થઈ ચૂકી છે અને અનેક લોકો એનો બેનિફિટ લઈ રહ્યા છે. ઘણા લોકો મને આ બે દિવસો મળ્યા છે, બધા એવું કહે છે કે અમારી દિવાળી સુધરી ગઈ છે અને આનો સીધો લાભ દરેક નાગરિકોને મળવાનો છે. આપણા અર્થતંત્રને ચોથા નંબર પર, ત્રીજા નંબર પર પહોંચાડવા માટે આપણે સૌએ એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓએ આદરણીય નરેન્દ્રભાઈના વિઝનને સપોર્ટ કરીએ અને આત્મનિર્ભર ભારત, સ્વદેશીની વસ્તુઓનો આગ્રહ જે પ્રકારનું આપણને સૂચન કરવામાં આવ્યું છે એ જો એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓ આનું પાલન કરશે તો જરૂરથી આપણું અર્થતંત્ર વિશ્વનું સૌથી સારું અર્થતંત્ર બનતા કોઈ રોકી નહીં શકે. આ બધી જાગૃતતા લાવવા માટે ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર દ્વારા આજે વેપારી વર્ગને સમજાવીને સીધો લાભ જીએસટીનો નાગરિકોને મળે એ પ્રકારનો એક નમ્ર પ્રયાસ ભારતીય જનતા પાર્ટીએ આયોજિત કર્યો છે. ધન્યવાદ.